નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, જુનિયર ક્લાર્કની 227 જેટલી પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં જુનિયર ક્લાર્ક ક્લાસ 3ની કુલ 227 પોસ્ટ માટે જે ભરતીની જાહેરાત કરાઈ છે, આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો www.aau.in, www.jau.in અથવા તો www.stau.inની વેબસાઇટ પર અરજી કરી શકશે. આ વેબસાઇટ પરથી ટોટલ વિગતો જાણ્યા બાદ તમે અરજી કરી શકો છો. ઉમેદવારોની વયમર્યાદાની વાત કરીએ તો 11 ઓગસ્ટ 2025એ લઘુત્તમ વયમર્યાદા 20 વર્ષની, જ્યારે મહત્તમ 35 વર્ષની હોવી જોઈએ. અલબત્ત નિયત ધારાધોરણ અનુસાર ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે. કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની પદવી મેળવનાર ઉમેદવાર, CCC અથવા બેઝિક કમ્પ્યુટરની સ્કિલ ધરાવનાર, ગુજરાતી હિન્દી ભાષાનું જ્ઞાન ધરાવનાર ઉમેદવાર અરજી કરી શકશે. ઉમેદવારોની પસંદગી પ્રિલિમિનરી એક્ઝામ 100 માર્ક, મેન એક્ઝામ 200 માર્ક તેમજ શૈક્ષણિક લાયકાત સહિતના ડોક્યુમેન્ટ્સની ચકાસણીના આધારે કરાશે. જનરલ કેટેગરીના કેન્ડિડેટ માટે એપ્લિકેશન ફી 1000 રૂપિયા પ્લસ બેંક ચાર્જિસ રાખવામાં આવ્યા છે, જ્યારે રિઝર્વ એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે એપ્લિકેશન ફી રૂપિયા 250 રાખવામાં આવી છે પ્લસ બેંક ચાર્જિસ અને દિવ્યાંગ ઉમેદવારો માટે એપ્લિકેશન ફી 250 રૂપિયા રાખવામાં આવી છે. ધન્યવાદ.